નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે પાછા Virsad ગામ આવેલા છીએ અને તમે જોઈ શકો છો એમ કે જે આજ્યાથી નુકસાન પામેલા ખેતરમાં આજે ઊભા છીએ આપણે, અને તમે આજિયાનું તમે ડેમેજ બી જોઈ શકો છો. અને તે વખતે જ્યારે આગ્યા ફૂલ ફ્લેજમાં નીકળ્યા હતા ત્યારે આપણે અહીં આવેલા અને આપણે ખેડૂત મિત્રને આપણું એક પ્રોડક્ટ આવે છે વાકુંબા નાશ, એના વિશે એમને આપણે ભલામણ કરેલી અને એમણે વાકુંબા નાશ આપેલું. તો આપણે ખેડૂત મિત્રને પૂછીએ, તમે વાકુંબા નાશ શું પ્રમાણે આપ્યું હતું?
આ વીઘે પાંચસો ગ્રામ લેખે પાણીમાં આપણે જવા દીધું હતું અને ચિરાગભાઈ આપણને આ પ્રોડક્ટ આપેલી.
અચ્છા
એમણે કહેલું કે જોજો રિઝલ્ટ કેવું મળે છે.
અચ્છા અચ્છા
અને વીસેક દિવસ થઈ ગયા છે અને નીચે આગ્યા ખરા ને એ બધા ખલાસ થવા મળે છે, થઈ જ ગયા છે આમ તો.
હા હા બરોબર બરોબર. તમે ખેડૂત મિત્રો આ જોઈ શકો છો કે આગ્યા બી થોડા એકદમ બધા મેજોરિટી સુકાઈને એ થઈ ગયેલા છે અને પાકમાં બી તમે જુઓ તો ક્યાંક ક્યાંક ગ્રીનરીને રિકવરી આવવા માંડી છે. નવા પાના બી તમે જુઓ આ ગ્રીનરીમાં આગળ ફૂટ ને એ બધું વધી ગયું છે, એટલે ડેમેજ બી એનું ઓછું થઈ ગયું છે. તો જે બી આજ્ઞાનું નુકસાન હતું એમાં ઘણા બધા અંશે આપણને નિયંત્રણ મળેલું છે. તો તમને કેવું લાગ્યું ખેડૂત મિત્ર?
ના ના, જો મેં જોયું જ છે, આ રીતે આ બધું જ સાફ જ થઈ ગયું છે. જોયું
હા, બરોબર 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 બરોબર.
તો રિઝલ્ટ બહુ સરસ છે.
તો તમારે બીજા ખેડૂતો મને ભલામણ કરી શકશો?
હા, એ ભલામણ કરવાની કરવાની બહુ સરસ રિઝલ્ટ છે.
બરોબર. આભાર ખેડૂત મિત્ર.
નાશ આપ્યા પછી આ રીતે વાકુંબા સુકાઈ જાય છે. મિત્રો, આપ જોઈ શકો છો.